એગ્રીકલ્ચર ઇન્ફો ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પાંચ જુલાઈ અને શનિવાર, કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, એક જામનગર યાર્ડ એવું છે જે સત્તરસો રૂપિયાને ટચ કર્યા છે આજે. બાકી રૂ ગાંસડીમાં સો વધ્યા છે. પહેલાં આપણે બધા યાર્ડોના ભાવ જોઈ લઈએ. આવકો બાબરા પાંચસો મણની આવક પંદરસોથી સોળસો અઠ્યાસીના ભાવ. રાજકોટ બે હજાર મણની આવક તેરસોથી સોળસો સાઠના ભાવ. અમરેલી સોળસો મણની આવક સાતસો બાણુંથી સોળસો સાસઠના ભાવ. ગોંડલ બસો પંદર મણની આવક તેરસોથી સોળસો એકાવનના ભાવ. જામનગર પાંત્રીસ મણની આવક સાતસોથી સત્તરસોના ભાવ. જસદણ ચારસો મણની આવક ચૌદસો પચાસથી સોળસો એકસઠના ભાવ. બોટાદ એક હજાર મણની આવક તેરસો સિત્તેરથી સોળસો પંદરના ભાવ. કુલ આખા ગુજરાતની સાડા છ હજાર મણ જેવી આવક હતી. ઓલ ઇન્ડિયા આવકો બાર હજાર ગાંસડીની હતી. રૂ ગાંસડી ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની ચરતેના ભાવ સો વધી પંચાવન હજાર ચારસોથી પંચાવન હજાર છસો હતા. કપાસિયાના ભાવ ગુજરાતમાં સાતસો ચાલીસથી આઠસો નેવું રૂપિયા હતા. આઉટ સ્ટેટના ભાવ ક્વિન્ટલમાં છે મિત્રો. હરિયાણામાં બેતાલીસોથી તેતાલીસો પચાસ, રાજસ્થાનમાં એકતાલીસો પંચોતેરથી બેતાલીસો પચીસ, એમપીમાં આડત્રીસોથી એકતાલીસો, મહારાષ્ટ્રમાં ઓગણચાલીસોથી બેતાલીસો, કર્ણાટકમાં આડત્રીસોથી એકતાલીસો, પંજાબમાં ચુમ્માલીસો પચાસથી પિસ્તાલીસો પચાસ, એટલે નવસો દસ રૂપિયા ભાવ પંજાબમાં છે મણ કપાસિયાના. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના બે હજાર પંચ્યાસી પચાસ કિલોના ને એવરેજ નાની મિલોના સત્તરસો પચાસથી અઢારસો પચાસ ભાવ હતો. મોરબીના ખોળ નાફેડ બારદાનના બે હજાર એંસી, સુગર બારદાનના એકવીસો અને જોડ બારદાનના બે હજાર પચાસ ભાવ હતા. પાછળ આપણે એડની આવકો અને ભાવ જોઈ લઈએ.